તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે અત્યારે જે શિયાળામાં લીલા વટાણા મળે છે, તો લીલા વટાણા અને ઘઉંના લોટનો એક સરસ ટેસ્ટી નાસ્તો બનાવીશું. તો એના માટે અહીંયા મેં મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે એક કપ વટાણા લીધા છે. અહીંયા વટાણાને બાફવાના નથી. બે નંગ લીલા મરચાં, ત્રણ ચાર કળી લસણ અને બે ઇંચ ટુકડો આદુનો અને એક ચમચી સાબુત ધનિયા, એટલે કે જે આખા ધાણા છે એ લીધા છે. આને આપણે દરદરા પીસી લેવાનું છે. તો આ રીતે આપણું એનું ટેક્સચર રાખવાનું છે. હવે આપણે એક બાઉલ લઈશું. એની અંદર એક કપ ઘઉંનો લોટ લીધો છે અને અડધો કપ ચોખાનો લોટ લીધો છે. એની અંદર આપણે હાફ કપ જેટલી ડુંગળી, હાફ કપ ગાજર છીણેલું, એક મીડિયમ ટામેટું ઝીણું સમારીને લીધું છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન જીરું આખું લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન લાલ મરચું, બે ચપટી હળદર, બે ચમચી તલ લીધા છે અને એ હાફ ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી ગરમ મસાલો.
ત્યારબાદ આપણે.
અને હવે એની અંદર આપણે અડધો બાઉલ જેટલી કોથમીર એડ કરીશું અને આ બધાને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે જે લીલા વટાણાની પેસ્ટ બનાવી હતી એ એની અંદર એડ કરી લેવાની છે અને હાથની મદદથી આપણે એને સારી રીતે મિક્સ કરવાનું છે. આ રીતે જો તમે નાસ્તો બનાવશો તો બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો આ રીતે થોડું થોડું પાણી રેડીને આપણે એનો લોટ બાંધવાનો છે. તો આ રીતે સારી રીતે બે હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો આ પ્રમાણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. તમે આને થોડું ઢીલું રાખીને એના પુલ્લા ઉતારી પણ શકો છો. અહીંયા આપણે પુલ્લા નથી બનાવવાના, પણ આ રીતે વડા ટાઈપ ટીકી બનાવવાની છે. તો હવે અહીંયા આપણું બેટર તૈયાર છે. તો હાથમાં સહેજ લોટ તેલવાળો હાથ કરી અને એક મોટો લુવો લઈશું અને એની આપણે ટીકી વાળવાની છે. અહીંયા હું લંબ ગોળ ટીકી વાળું છું. જો તમારે હાફ શેપમાં વાળવી હોય તો વાળી શકો છો, કારણ કે બાળકોને અલગ અલગ શેપમાં ખાવાની ખૂબ જ મજા પડતી હોય છે. તો આ રીતે આપણે બધી જ ટીકીને વાળી લઈશું. અહીંયા ટીકીની સાઇઝ અને થિકનેસ આટલી રાખવાની છે. તો આ પ્રમાણે આપણે બધી ટીકીને વાળીને તૈયાર કરી લઈશું. હવે આ ટીકીને આપણે તળવાની છે. જો તમારે સેલો ફ્રાય કરવું હોય તો કરી શકો છો. તો અહીંયા મેં તેલને ગરમ થવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર ટીકીને એડ કરીશું અને અહીંયા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને ટીકી આ રીતે બધી જ આપણે એની અંદર મૂકી દઈશું અને લગભગ ત્રણ બે ત્રણ મિનિટ થશે ત્યારબાદ એને આપણે બીજી સાઈડ ફેરવી લઈશું.
અને અહીંયા આપણે થોડાક મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાનું છે. તો આ રીતે લગભગ પાંચથી છ મિનિટની અંદર આપણી બધી ટિક્કી તરાઈને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, મસ્ત એકદમ સરસ કલર આવી ગયો છે. તો આ પ્રમાણે આપણે બધી ટિક્કીને તળી લેવાની છે. અને આ રીતે ટિક્કી બનાવશો તો તમને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. અને આ ટિક્કીને આપણે સર્વ કરીશું. તમે આને કેચઅપ કે ગ્રીન ચટણી કે દહીં સાથે પણ સર્વ કરી શકો છો. અને આ ટિક્કી એટલી સરસ ટેસ્ટી બને છે કે નાના બાળકોને તો તમે સ્કૂલમાં લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજના ઇવનિંગ ટાઈમ કે ટી ટાઈમમાં પણ આ રીતે નાસ્તો બનાવીને રાખી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મળીશું નવા વીડિયો સાથે. બાય.